પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઝારખંડને આપશે 35,700 કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાઓની ભેટ. સાથે સિંદ્રી ઉર્વરક સંયંત્ર અને ચતરા સુપર થર્મલ પાવરનું કરશે લોકાર્પણ. પ્રધાનમંત્રી ધનબાદમાં જનસભાને કરશે સંબોધિત. તો પશ્ચિમ બંગાળના આરામબાગના હુગલીને 7,200 કરોડની વિકાસ પરિયોજનાઓની આપશે ભેટ. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની મોડી રાત સુધી ચાલેલી બેઠકમાં લોકસભાની ચૂંટણી માટેના ઉમેદવારોના નામોની થઈ ચર્ચા. ભાજપ ટૂંક સમયમાં જ જાહેર કરશે ઉમેદવારોના નામની પહેલી યાદી. ગુજરાતમાં બે સેમિકન્ડક્ટર યુનિટ સ્થાપવાની કેન્દ્ર કેબિનેટે મંજૂરી આપતા મુખ્યમંત્રીએ માન્યો આભાર. ધોલેરામાં પ્રથમ કમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબ બનાવાશે, તો સાણંદમાં સેમિકન્ડક્ટર એટીએમપી યુનિટની થશે સ્થાપના. બંને યુનિટ પ્લાન્ટનું કન્સ્ટ્રક્શન વર્ક આગામી 100 દિવસમાં થશે શરૂ. અમદાવાદ સહિત રાજ્યની 8 મહાનગરપાલિકાઓમાં આજથી મિલેટ્સ મહોત્સવ. સાબરમતી રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ મહોત્સવનું કરાશે ઉદ્ઘાટન. તો તાલુકા કક્ષાએ મિલેટ એક્સપોનું પણ કરાયું આયોજન. રાજ્યના ધરતીપુત્રો માટે વરસી કમોસમી વરસાદી ઝાપટા રૂપે આફત. ભાવનગર, ડાંગ અને બનાસકાંઠામાં વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં. કેરીના પાકમાં પણ નુકસાનની ભીતિ. ભારતીય શેરમાર્કેટમાં બીજા દિવસે પણ તેજી. દેશના જીડીપીના વધીને આવેલા આંકડા અને યુએસ માર્કેટમાં પણ તેજીના પગલે સેન્સેક્સમાં 700 અને નિફ્ટીમાં 200 કરતા વધુ પોઈન્ટનો ઉછાળો, તો સોનામાં સામાન્ય ઘટાડો. બાંગ્લાદેશના પાટનગર ઢાકામાં રેસ્ટોરન્ટમાં લાગેલી આગને કારણે 43 લોકોના થયા મૃત્યુ, અનેક લોકો થયા ઇજાગ્રસ્ત. બાંગ્લાદેશના સ્વાસ્થ્ય મંત્રી સામતલાલ સિંઘે ઘાયલોની હોસ્પિટલમાં લીધી ખબર. અને સહાયની આશા સાથે બેઠેલા 104 લોકોના ગાઝામાં મોત. પેલેસ્ટાઇને ઇઝરાયેલ પર હુમલાનો લગાવ્યો આરોપ. ઇઝરાયેલે ભાગદોડને કારણે મોત થયાનો કર્યો દાવો. સંયુક્ત રાષ્ટ્રસંઘના વડા એન્ટોનિયો ગુટરેસે કરી ઘટનાની નિંદા.